કચ્છ ભુજ નૂતન સ્વામિનારાયણ મંદિરને પંદર વર્ષ પૂર્ણ થવા અને શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષ્યમાં આ વર્ષે ભવ્ય દીપોત્સવ અને મહાઅન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના કોઠારી સંત દેવપ્રકાશ દાસના જણાવ્યા અનુસાર છેલ્લા પંદર વર્ષમાં પચીસ લાખથી વધુ ભક્તોએ અન્નકૂટનો પ્રસાદ લીધો છે. આ વર્ષે પણ હજારો મણ ખાદ્ય સામગ્રીમાંથી એકસો પંચોતેર પ્રકારની વાનગીઓ તૈયાર કરી છપ્પન ભોગનો મહાઅન્નકૂટ ભગવાનને અર્પણ કરાશે, જેનો લાભ બે લાખથી વધુ હરિભક્તો દેશ વિદેશમાં લેશે. દિવાળીના દિવસે મંદિરને એક લાખ પચાસ હજાર દીવડાઓથી સુશોભિત કરવામાં આવશે અને નૂતન વર્ષે ભક્તો માટે અન્નકૂટ દર્શન ખુલ્લા મુકાશે.
ભક્તોને મારા ભાવથી ભક્તો જય સ્વામિનારાયણ. ભુજ મંદિરના મહંત સ્વામી ભગવાન સ્વામી જાદવ ભગતની આજ્ઞાથી તમામ સંતો, તમામ સંતયોગી બહેનો, તમામ હરિભક્તો અન્નકૂટના પૂર્વ તૈયારીમાં સેવા માટે જોડાઈ ગયા છે. આપ નિહાળી રહ્યા છો, ભક્તો અને સંતયોગી સંતો દરેક ખૂબ બધા ભાવથી અન્નકૂટની દર વર્ષની મુજબ તૈયારી કરી રહ્યા છે. અન્નકૂટના પૂર્વે વીસ દિવસ પૂર્વે આ સંપૂર્ણ તૈયારીમાં સંતો ભક્તો લાગી જાય છે. અને આજના દિવસે જુઓ છો, લકડીયા ગાંઠિયા, બાવળા ગાંઠિયા, ફાફડા, મૈસૂર અનેક બધી આઈટમો તૈયાર થઈ રહી છે. જે સમય સમય પ્રમાણે બધી આઈટમો તૈયાર થતી જશે. અને આ પ્રસાદ છે મહંત સ્વામીની આજ્ઞાથી આખું ભારત, આખું ગુજરાત, દેશમાં લંડન, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, કેન્યા, હરેક ન્યુઝીલેન્ડ સુધી આ નરનારાયણ પ્રસાદ મહંત સ્વામી દ્વારા પહોંચાડવામાં આવે છે. અને ઉત્સવમાં અન્નકૂટમાં તૈયારીમાં લગભગ વીસ દિવસ પૂર્વે સંતો ભક્તો લાગી જાય છે દર વર્ષ મુજબ. અને આ વર્ષે લગભગ પાંચસો છસો ડબ્બા ઘીના ઉપયોગ અમે કરીએ છીએ, પાંચ સાતસો ડબ્બા તેલ વાપરીએ છીએ, લોટ, મેંદો, બેસન, લોટ, ખાંડ અનેકવિધ આઈટમો આ સામગ્રીમાંથી બનાવવામાં આવે છે. અને ખૂબ સંતો ભક્તો ભાવથી હરિપુર પ્રસાદ લે અને ઠાકોરજી અન્નકૂટ પણ જોશો ભક્તો, બીજે અન્નકૂટનો તહેવાર છે, આખા કચ્છમાંથી, આખા ગુજરાતમાંથી આ દર્શન માટે ભક્તો આવે છે અને ભગવાનને પણ ભોગ લગાવવામાં આવશે. ભોગ લગાવ્યા બાદ તમામ ભક્તોના પ્રસાદ આપવામાં આવશે.